એષઃ દિનઃ મમ પ્રાસંગિક પરિચય ઉદ્બોધન કરિષ્યામિ। અહં સર્વે ભારતીય जना अस्ति। સમગ્ર પૃથ્વ્યા સર્વે દેશાય ભારતવર્ષે બંધારણ સર્વોચ્ચ લિખિત બંધારણ अस्ति। ભારતીય બંધારણ આવમ રાષ્ટ્રીય પુસ્તકમ अस्ति। ભારત દેશ ગણરાજ્ય શાસન પ્રણાલી બંધારણ આધારે ચલ શકતિ। ભારતીય બંધારણ હસ્તલિખિત ગ્રંથ अस्ति। ભારત ઇદાनीं ધર્મ નિરપેક્ષ સંભાવના ચ સમતા, સમાનતા, બંધુતા અર્પ્યતિ। अस्माकं બંધારણं સર્વે ભારતીય દેશस्य या સમૃદ્ધતા, વિવિધતા વ પરંપરાતા અભિમાનેન ઉન્નત ભવતિ। તાસાં પરંપરાણાम् અનુગમनं ભવિતું ચ અહં સદા પ્રયતિષ્યતે। ભારતીય બંધારણ લિખિત્વા મહામાનવ ભારતરત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર હસ્તલિખિત ગ્રંથ अस्ति। ભારતીય બંધારણ પૂર્વે અન્ય દેશે ભારતવર્ષે અભ્યાસ બંધારણ કરિષ્યામિ। તત્ પશ્ચાत् બંધારણ લિખામિ। ભારત સરકાર મરણ ઉપરાંત અર્પિત સન્માનિત કરિષ્યામિ। જયતુ ભારતમ, જયતુ બંધારણમ। અસ્તુ।